રાજકોટમાં માધવપુર ચોકડી નજીકના ખુલ્લા પ્લોટ ઋષિ વન સમાજમાં જે સર્વજ્ઞાતિ સમાજમાં લગ્ન આયોજન કરવામાં આવ્યું કે આ યોજનામાં દ્વારા લોકોમાં પાસેથી પૈસા ઉઘરાવીને રફુચક્કર થઈ ગયા હતા. મામલે મોટો ખુલાસો થયો છે કે તેમને પોલીસ દ્વારા તેઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવાની તજવીજ હાથ ધરી છે કે રાજકોટમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન આયોજકમાં લગ્નમાં આયોજક દ્વારા પોતાના બચાવ કરવા માટે હોસ્પિટલ સારવારમાં લઈ રહી હોવાનો ફોટા સ્ટેટસ મૂકવા ખુલાસો કર્યો છે કે યોજનામાં દ્વારા સવારે સ્ટેટસ મોબાઈલ પર ફોટા મૂક્યા ત્યારે તેમાંથી કલ્પના તબિયત અને સારી ન હોતા મેસેજનો સંદેશ સ્ટેટસમાં મુકાતા અને લગ્નના આયોજક લાખો રૂપિયા ઉઘરાવ્યા બાદ આયોજકમાં રફુચક્કર થઈ ગયા, જાનૈયા રઝળી પડ્યા હતા અને જે પરિવારજનો જાન પર લઈને જ સ્થિતિમાંથી આગળ વધી અને જેમાંથી લગ્ન વિધિ સંપૂર્ણ કરવા વર અને વધુના પરિવારજનોમાંથી ખુશીનો માહોલ જોવા મળ્યો ન હતો અને આયોજકમાં દરેક લગ્ન જોડા પાસેથી 15-15 હજાર રૂપિયા લીધા હતા અને છૂટા છેતરપિંડી અને તેમાંથી ઘટના પોલીસ સ્ટેશનમાંથી જે વરઘોડિયો પરત પાછો ન આવતા તેમાંથી બોલાચાલી લગ્ન વિધિ પૂર્ણ કરાવી તેમાંથી કરાવી દીધી જબરદસ્તી બોલીને ખુશખુશાલમાં જોવા મળતા હતા. બીજી તરફ પોલીસ સંદેશ સત્રાલય દિલીપ ગોહિલ અને હિરાણી નામનો આયોજક સામે ગુનો નોંધાયો છે.